નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. D C P zone થ્રીમાં આવતા પોલીસ સ્ટેશનોની સરાહનીય કામગીરી સામે આવી છે. Vadodara પોલીસ ઝોન થ્રી દ્વારા લોન મેળા અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર માણેજા ખાતે આવેલ રાજપૂત સમાજની વાડી ખાતે Vadodara પોલીસ ઝોન થ્રી દ્વારા લોન મેળા અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ જરૂરિયાતમંદ લોકો લોનની સહાય માટે વિશેષ ઉપસ્થિત રહ્યા. ઝોન થ્રીમાં આવેલા માંજલપુર, મકરપુરા, પાણીગેટ, વાડી અને કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ચોરી તેમજ ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન જેને શોધી કાઢી જેના મૂળ માલિક છે તેમને પરત સોંપવામાં આવ્યા છે. વાડી પોલીસ સ્ટેશનમાંથી બાવીસ મોબાઈલ ફોન અને એક ગાડીની ચાવી, મકરપુરામાંથી ચાર મોબાઈલ અને એક ગાડીની ચાવી, પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી છ મોબાઈલ ફોન, માંજલપુર પોલીસ સ્ટેશનમાંથી ચૌદ મોબાઈલ ફોન, કપુરાઈ પોલીસ સ્ટેશનમાંથી ત્રણ અને સાયબર ફ્રોડ થયેલ લોકોને કોર્ટના હુકમથી ફ્રીઝ કરેલા એકાઉન્ટમાંથી રકમ રિકવર કરી તેઓને સુપ્રત કરવામાં આવી. એમ કુલ તેત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ પ્રજાને પરત કરવામાં આવ્યો છે. Vadodara શહેર પોલીસની આ કામગીરીને ઉપસ્થિત સૌ લોકોએ બિરદાવી હતી.
બહુ સારું કામ છે, બહુ સારું કામ છે એમનું. એ મોબાઈલ જે ખોવાઈ જાય છે તો જે ગમ થાય છે એ બહુ બહુ થાય છે. મોબાઈલ મળે છે ત્યારે બહુ ખુશી થાય છે અને બહુ આભાર છે એમનું કે મળી આવેલું છે એમના કામ.
કેટલી ખુશી, કેટલી ખુશી?
બહુ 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 ખુશી છે, બહુ ખુશી.
આશા હતી કે મોબાઈલ મળી આવશે?
મળી જશે. પોલીસ પોલીસના પૂરો પૂરો વિશ્વાસ હતો કે મળી જશે.
માનનીય પોલીસ કમિશનરશ્રી અને અધિક પોલીસ કમિશનરશ્રીની સૂચનાથી આજ રોજ અ, મકરપુરા વિસ્તારમાં ઝોન થ્રી વિસ્તારના પાંચે પોલીસ સ્ટેશનના તમામ અ, લોકોને આવરીને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોન મેળાનો મુખ્ય હેતુ એ હતો કે ઘણીવાર અ, જલ્દીથી અને અ, જલ્દીથી લોન પૈસા લોન મેળવવા માટે ઓછા વ્યાજદર કરતાં પણ વધારે વ્યાજદર, જે નિયત વ્યાજદર સરકાર દ્વારા કરવામાં આવે છે તેનાથી પણ વધારે વ્યાજદર આપીને લોન લેવામાં આવે છે અને ત્યારબાદ આ લોનની માયાજાળ, જે વિશેષ સાયકલ છે, તેમાં ફસાઈ જાય છે અને પછી ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. તેવા બનાવ આપણે સામે રોજબરોજ આવે છે. તેને ધ્યાને રાખીને આજે લોન મેળો રાખવામાં આવ્યો હતો, જેમાં લીડ બેંક અને અન્ય પબ્લિક સેક્ટર અંડરટેકિંગ બેંક્સના અધિકારીઓ હાજર હતા, જેમણે લોકોને અ, એક જાગૃતતા ફેલાવી અને જાગૃતતા આપીને કે તમે લોકોએ કેમ બેંકમાંથી કે રજિસ્ટર્ડ લાયસન્સ ધારક ઓર્ગેનાઇઝેશનમાંથી લોન લેવી જોઈએ તે બાબતે એમને અવેરનેસ ફેલાવવામાં આવી. ત્યારબાદ આજે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેરીજનોના ગુમ થયેલા કે ચોરી થયેલા મોબાઈલ ફોન, વાહનો અને સાયબર ફ્રોડ અંતર્ગત એમના ફ્રીઝ થયેલા એકાઉન્ટમાંથી જેટલા મેક્સિમમ પૈસા આપણે એમને રિટર્ન અપાવી શકીએ તે અ, કોર્ટમાંથી આદેશ લઈને કુલ તેત્રીસ લાખ આસપાસનો મુદ્દામાલ આજે આપણે શહેરીજનોને પરત ફેર્યો છે.